મારા બાપુને એટલો સંદેશો તારી દીકરી રોવે બહેના, મારી બહેના રૂવે મારી બહેના. અને દીકરીના ઘરે અવસર હોય અને પોતાના બાપુજીને યાદ કરતી હોય અને પોતાના બાપુજીને યાદ કરીને કહેતી હોય ત્યારે શું કહેતી હોય કે તારી દીકરી
કમાભાઈ મોહનભાઈ, કમાભાઈ મોહનભાઈ, ગામ કુવારલા, બસો ને એક રૂપિયો ડાયાભાઈના શ્રદ્ધાંજલિના ભજન નિમિત્તે અને શ્રદ્ધાંજલિમાં બસો ને એક રૂપિયો ભેટ કરે છે ભક્તમંડળને. નાગરભાઈ રમચોભાઈ એકસો ને એક રૂપિયો કુવારલા, એક કુમાર એકસો ને એક રૂપિયો અમારા ભક્ત મંડળને ભેટ કરે છે. જય હો.
લાલાભાઈ અમૃતભાઈ ગામ ધનાવાડા એકસો ને એક રૂપિયો. આરવાડાથી આવેલા લવકણભાઈ ચહેરાભાઈ એ પણ એકસો ને એક રૂપિયો ભક્ત મંડળને ભેટ કરે છે. એ આત્માને સદગતિ શાંતિ મળે એવી પ્રાર્થના પણ કરે છે. જય હો, જય હો. હા, મારો વેડુ સમાજ, હા ભલે ભલે મારા વિક્રમભાઈ બાપુજીને શ્રદ્ધાંજલિ દેવાય છે.
ભલે. હા, મારી સિલાસણા હા.
મબાભાઈ નારાયણભાઈ રાણપુરથી આવેલા એ પણ બસો ને એક રૂપિયો ભક્ત મંડળને ભેટ કરે છે. જય હો, જય હો. ધોનેરાથી રમેશભાઈ મુળાભાઈ બસો ને એક રૂપિયો. મસરૂભાઈ મોહનભાઈ ગામ કુવારલા એકસો ને એક રૂપિયો. હિતેશભાઈ સુલતાનભાઈ ગામ કુવારલા એકસો ને એક રૂપિયો. જયંતિભાઈ મગાભાઈ વાસડા એકસો ને એક રૂપિયો. ભુરાભાઈ મબાભાઈ ગામ આલવાડા એકસો ને એક રૂપિયો. મબાભાઈ અમરાભાઈ ગામ ધનાવાડા એકસો ને એક રૂપિયો. હા હા, કારણ કે હેલો, જે સામે ઉભેલા મારા ભાઈઓને વિનંતી કરું, બે હાથ જોડી, આપણે ગાદલા પાથર્યા છે, મંડપ બધેલો છે, સોયલો ઘણો છે, જરા પોતપોતાનો આસન ગ્રહણ કરશો એવી વિનંતી. અને આપણે ભજન થાય છે મારા ભાઈ શ્રી ડાયાભાઈનું, એટલે પોતાના પિતાની યાદમાં પિતાની યાદમાં અમારા વિક્રમભાઈ ડાયાભાઈ પરમાર એક હજાર અને એક રૂપિયો કહ્યું છે કે ઘર નમ્યું તું તું ભલે નમ્યો, ના નમજો એ ઘરનો મોભ, જે ઘરમાંથી ઓધા હાલી ગયા જેને જન્મો જન્મના શોક, એવું વિચારી અને મારા વિક્રમભાઈ કે બાપા તમે ગયા અને અમે હવે કોના આધાર, પણ માલિક સૌનો છે એવું કહી અને એક હજાર ને એક રૂપિયો ભક્ત મંડળને ભેટ કરે છે. જેવો જેવો. હા, એક હજાર રૂપિયામાં ભાઈ શ્રી સુનિલભાઈ સુનિલભાઈ અનિલભાઈ અને અને વિક્રમભાઈ બંને ભાઈઓ થઈને હજાર રૂપિયા આપે છે. જય હો, જય હો. નાગજીભાઈ પરબતભાઈ એકસો એક રૂપિયો અને ઝાલાભાઈ પરબતભાઈ એકસો એક રૂપિયો.
લક્ષ્મણભાઈ દુદાભાઈ ગામ આગળો એકસો ને એક રૂપિયો. ભીખાભાઈ લક્ષ્મણભાઈ આગળો એકસો ને એક રૂપિયો. રમેશભાઈ જગશીભાઈ ગામ ધનાવાડા સવા એકાવન રૂપિયા. જય હો. જરા બેન ના આબા દેજો ભાઈ, બેન ના આબા. સ્વર્ગીય અમરતભાઈ ડાયાભાઈ એકસો એક રૂપિયો, ગામ સુચિયા. જય હો. ભલે, હા મોજ હા.